ને તમને આશ્ચર્ય થશે બોલો આ પુસ્તકના વિમોચન માટે સનાતન ધર્મ રક્ષા સમિતિના સંતો બેઠા છે એલા તમે સ્વામિનારાયણનો વિરોધ કરવામાં હિન્દુ ધર્મના રક્ષક થાવો છો કે ભક્ષક કાક વસાટ તો કરો આ લોકો હિન્દુ ધર્મની પત્તર જીકવા બેઠા છે અને પાછું એની ચોપડીમાં એ લખે છે કે સારંગપુર વાળું જે બધું બહાર આવ્યું ને એ હનુમાનજી વિવાદનું અભિયાન તર્ક અને જ્ઞાનની દ્રષ્ટિએ મેં ચલાવ્યું છે આ લે

એક માણસ જીસસ માં જાય અને એક માણસ પોતે ભગવાન બની જાય તો બંને એક રીતે જીસસ તો એનો અર્થ એ નહો કે જીસસ પર બ્રહ્મ અને જીસસ એક જ છે એનો અર્થ એ થયો કે જીસસ જ પર બ્રહ્મ અને જીસસ એક જ છે કેવો આને શું છો અદ્વૈત નો છેલ્લો સિદ્ધાંત માં આવે છે કે મનુષ્ય જે છે

તેના મનમાં હિન્દુઓ બધા મરીને જીસસ માં સમય જવાના છે તેના મનમાં પરબ્રહ્મ બલ્લાને જેમ નિરાકાર છે એ ભાઈ સનાતન ધર્મનો ઠેકો લઈને બેઠા છે અને એ સ્વામિનારાયણનો વિરોધ કરવા માટે પુસ્તકો લખે છે એટલે એ જે જે એની આડે ફરે છે ને એ બધે હું કહેવા માંગુ છું તમે કોની આડે ફરો છો તમે કોનો સપોર્ટ કરો છો એ તો વિચારો આ આપણે બધા હિન્દુઓને અંદર અંદર બધાવા માટે આને કોઈ રૂપિયા તો નથી આપતું ને તપાસ કરાવજો ભાઈ એટલે કહું છું અરે ગુજરાતી છ કરોડ જનતા તમે જાગો જાગો નહીતર ભેગા થઈને સનાતન ધર્મ ક્રિસ્ટોફર હારો ખોદી